ઝઘડિયા તાલુકાના ઉચેડીયા ખાતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રિય તપાસ ટીમ દ્વારા આકસ્મિક તપાસ. ઝઘડિયા તાલુકાના ઉચેડીયા ખાતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રિય તપાસ ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સાદી માટી ખનીજનું બિનઅધિકૃત ખોદકામ અને વહન કરવા બદલ એક સાની કંપનીનું મશીન તેમજ એક ડમ્પર મળી પાંસઠ રૂપિયા લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ભૂસ્તરશાસ્ત્રી ભરૂચની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રિય તપાસ ટીમ દ્વારા તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસની બપોરે ત્રણ વાગ્યા કલાકે ઝઘડિયા તાલુકાની ઉચેડીયા ગામની સીમ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ઉચેડીયા ગામની સીમમાં એક સાની કંપનીનું મશીન દ્વારા સાદી માટી ખનીજનું બિનઅધિકૃત ખોદકામ કરવામાં આવતું હતું તેમજ વાહન ટ્રક નંબર જીજે એકવીસ વાય આઠ હજાર છસો માં સાદી માટી ખનીજ ભરીને બિનઅધિકૃત રીતે વહન કરવામાં આવતું હોવાથી તમામ મળી પાંસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ સ્ટેશન ઝઘડિયા ખાતે રાખવામાં આવ્યા છે, તેમજ તપાસ ટીમ દ્વારા આગળની નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.